ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે 10 વાગ્યા છે અને અમે તો ઉઠીને બેસી ગયા સોફા ઉપર ત્રણે.
આવજો.
હા.
આવજો.
નૈત્રી બેનને ઉઠતા વેત જો ઇન્જેક્શન લઈ લીધું છે નૈત્રી બેને. હવે આજે વિચાર છે કે એને પપ્પા એમ કહે છે કે ક્યાંક જાય વાડીઓમાં, એમ કે હમણાં બહુ ઓલું ખાધું ને ભજીયા અને તેલવાળું ને, એટલે એમ કે છે કે આજ સાદું કંઈક મસ્ત ખાવું છે.
ક્યાં ગયું મારું ઇન્જેક્શન? મારું ઇન્જેક્શન ક્યાં ગયું?
આજ નથી, ખાઈ લઈએ.
હવે જોઈએ, હવે સાંજ પડે પછી ખબર પડે, કારણ કે અમારા કાંઈ ધડા તો હોય નહીં, ખાવાના કે ઉઠવાના કે સુવાના કે કાંઈ ધડા ન હોય.
મમ્મી તો ઇન્જેક્શન દેવું.
મમ્મી ઇન્જેક્શન દેશે અત્યારમાં. હે હે.
ચાલો, જો નૈત્રીબેનને તૈયારી થઈ છે હવે ગામમાં જવાની અને મસ્તીની માથામાં તેલ નાખી દીધું છે અને હવે તૈયાર કરશે હમણાં. એટલે તૈયાર કરે એટલે પછી બેનને લઈ જઈશ. એને તો ખબર નથી, મારે તો જવું છે મૂકવા એને સ્કૂલે.
આમ જો ના સ્કૂલમાં નહીં.
ના ના, સ્કૂલે નથી જવું.
સ્કૂલે આજ જવું?
ના ના.
સ્કૂલે આજ જવું નૈત્રી આજે?
ના ના, સ્કૂલે નથી જવું.
તો ક્યારે જઈશ તું?
ઊંચું જો, ઊંચું જો મારો દીકરો,
કાલે.
કાલે જઈશ?
ઊંચું જો તો નીકળી આમ ઊંચું જો દીકા, પછી પછી ફૂકા કરજે.
તૈયાર તો થઈ જા પહેલાં, હરખી તૈયાર થઈ જા પછી કરાઈ.
હા, ઊંચું જો મારો દીકરો હો.
ઈ થયા.
જો પછી વિખાઈ જાય, માથું વિખાઈ જાય.
તૈયાર થઈ જા. હા.
કેવી ડાઈ છે મારી નેત્રી, તો બહુ ડાઈ છે.
હા હા.
કેવી ડાઈ છે જો.
હા.
તમે બધાય ગાંડા છો, પાગલ છો બધાય.
હા.
કા નેત્રી? નેત્રી તો કેવું આવડે, બોલતાય આવડે.
એ મમ્મીને અંગીમાં પૂછતો.
કાંઈ વાંધો નહીં દીકરા, હાલો હવે તૈયાર.
મેગીમાં ફૂટ્યો.
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોજી કેવું બોલતા આવડે નેત્રી તમારી બહુ ડાઈ છે.
હાલો મળીએ પછી.
2 રૂપિયાના,
2 રૂપિયાના કેટલા?
4 રૂપિયાના,
4 રૂપિયાના એક.
4 રૂપિયાના એક.
પિંક કલરનો આપો ને એક ફુગો.
કે બ્લુ કે મનવાથી બતાવીએ.
આમાં ફુગા વેચવાનો માથે રાખીને. હાલે વટાણા વેચ, હાલે વેચ વટાણા.
દબ દબ કરી દે થાળીમાં.
હાલો ઢગલો નથી કરવું, આમનો રાખ ને ઝબલામાં.
હાલો આપણે વટાણા ખોલવાના છે. હાલો હાલો.
હાલે વેચ, હાલો.
એ વતાડા વતાડા.
કેટલા રૂપિયાના? એ ન એને ભાઈ તારે એમના.
એ નાખા હેઠા, એ નાખા હેઠા, લ્યો વટાણા. આને જેની જેની ક્યાં.
હાલો આપણે વટાણ, હાલો આપણે વટાણા ફોલ લઈએ હવે. હાલો.
હાલો.
આપણે આ છે ને આ ફાંદોળી ઓછી કરવાની. આવું ખાવો ને તો વધી જાય.
મમ્મી, મારા બ્લોગ બનાવી દે તો
શિયાળાનો ખોરાક છે આપણે.
હે, તારો વ્લોગ બનાવી દઉં.
મારા બ્લોગ
હાલો જો અમારે નેત્રી બેન કે છે મારો વ્લોગ બનાવી દે.
તારે ખાવો છે ખજૂર પાક નહીં? હે?
ફુગા ફુલાવું છે એમ કે
આપણે જો આપણે આ ખાવાનું આપણું તૈયાર છે. આ જ્યુસ ધોવાઈ ગયા પાંદડા, આ ધાણા ભાજી, પછી અહીંયા જુઓ તમે આ બધી તગારું ભર્યું છે. પછી અહીંયા વટાણા ફોલાઈ ગયા છે, જો આ વટાણા, પછી આ ફ્લાવર છે આપણે, અને આ જો અમારે અડદિયાને ખજૂર પાક ખાઈ છે જો. ફટાફટ.
શું કરે નૈત્રી? શું કરે છે?
નખ રંગું છું.
કોના છે રંગીલા?
મમ્મીના.
આવડે તને રંગતા?
હા, મને આવડે હે.
એમ?
આજો.
હા, મસ્તીના.
આજો.
હા, એ તારા મસ્તીના. હા, હમ
મને એવા જ રંગી દે છે હો.
એવા જ રંગી દઈશ.
આવ્યો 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 આવ્યો.
તારો વારો તો આવવાય નથી દેતા તાર પપ્પા, જોઈ લે.
આ ઓયમાં, ઓયમાં, એ માં,
મૈત્રી, આને તાર પપ્પાને શીખવાડે ને ક્યાં આવડે છે ઉડાડતા.
ઓયમાં, ઓય. શોટ મારે છે તો બેટ એમ તો એવા શોટ પરફેક્ટ મારે તાકાતથી.
હે હે
અરે તો બેટિંગ કરતે જોઈ લો, ખબર પડી જાય.
હે, તમારો વિષય ઈ રહ્યો ને મેચનો, એટલે તમને ખબર પડી જાય ને.
એ હવે જો, હા
અમને ન ખબર પડી એવી કઈ.
જોઈ લે, આ કેવું એને માર્યો નિખાલ. અમે આવ્યા છે ગાર્ડનમાં. નૈત્રીબેનને તો અમારે રોજ લઈ જવા પડે. અને બસ જો આ પગી બાપા આવ્યા. એ કે ક્યાં ગયા હતા તમે મોડા મોડા આવ્યા? જો પગી બાપા એમ કહે છે. પણ અમે તો હવે રખડતા રખડતા આવ્યા છોકરા બે. હે નાના વહેલું અવાય. હા, વહેલા અવાય. બે બિસ્કીટ ખાય છે અને થોડીક વાર હિંચકા ખાહે હમણાં, અને પછી અમે પાછા ઘરે જવાના. પહેલાં અમે હિંચકા ખાવું. કેવી મસ્તીની મજા આવે છે કાં નૈત્રી? હા, જયું જયું બે છોકરા જયું. જાઓ પેલા બિસ્કીટ ખાતું જવાય દીકરા. Very good.
જો શીખવાડે, જો
ત્રણેય અત્યારે જો
હા, એકડો શીખવાડે ને.
પાટીને પેન લઈને બેઠા છે. હા, અને ભણી ભણીને તો ઊંધા વાળી દે છે બધાને.
મને આ જોઈએ મોટી મોટી.
પેન ને પાટીને લઈને બેઠા છે પણ
આ પેન જોઈએ. આ
હા, જોઈ લ્યો.
તારે નો પેન લેવાય દીકરા.
પાંચ
છ છ ગળે છ,
પાંચ
સાતડે સાત,
સાત સાત
આઠ મીંડે.
10.
Very good. હાલો તાળી પાડો બધા છોકરાઓ. Very
No, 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 no.
હાલો One. એ માં જોયું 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 જોયું.
આમ બે ટકા વિડીયોમાં અને કિશન ભાઈ 3 બોલ
વન.
4 5.
4.
હાલ હવે અહીં લઈ અવાય જ નહીં તને. અહીં લઈ આવીએ જ ખોટું છે. અહીં લઈ અવાય જ નહીં કોઈ દી. લઈ આવે પછી આવું નથી યાર ભૂતળી.
સાંજે આવજે, જા પાછી નીરો પીવા આવ ને તાર મમ્મીને લઈને આવજે હો તૈયાર.
યાર રોકાણ છે કેસરી ગયું.
હાલ અંદર આય.
મામાના ઘર રોકાવું છે? મામાના ઘર જેવું ક્યાંય હોય?
તો ક્યાંય ન હોય, પણ હવે આમાં તને ખબર તો હે હવે. હાલો હવે જલ્દી કરો, નહીતર હું મૂકીને વયો જઈશ તને, હવે નહીં આવ્યો એટલે.
એટલે અમે બબેની ઘરે જાય છે. હા, આજે ટાઈમ નથી કઈ. આજે તો અંધાર થઈ ગયું છે, હવે આજે કઈ ટાઈમ નથી. તમારો બ્લોગ મને અમને કેવો લાગ્યો એ સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો.
પછી
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તમારો અમને બ્લોગ કેવો લાગ્યો એ કહેજો.
જો અમે જમી લીધું છે અત્યારે, અને જમવામાં તો બપોરે જે કાચું ખાઈએ છીએ એ જ હતું આજે, કારણ કે હમણાં પ્રોગ્રામમાં બધું બહુ બહારનું ખાધું હોય એટલે ઘરે આજે એવું જ ઈચ્છા હતી કે સાદું ફ્રૂટ ને એવું ખાઈએ
આ જ હતું. ઓય પપ્પા, પપ્પા,
હા બેટા,
કાચું. અને પછી બે અડદિયા ખાઈ લીધા કા, એટલે બે અડદિયા ખાઈ લીધા છે ને હવે નવરા થયા છીએ ને હવે જાય છીએ મારા નણંદની ઘરે
બોલો.
પપ્પા, પપ્પા, મમ્મી, જીવડો,
બેસવા, એટલે ત્યાં જઈને મળશું. રેજો કન્ટિન્યુ. એમાં જો તો જીવડું નીકળી કેવડું મોટું.
આવડો મોટો જીવડો.
હાલો રેજો કન્ટિન્યુ, મળશું ત્યાં.
હચોડો માર આવી ગયો.
આ ચોડો માળ આવી ગયો. કેટલામાં માળ આવ્યો?
બે ચાર માર આવ્યો.
બે ચાર માળ આવ્યો.
આ ક્યાં ઊભી રહી ગઈ? તારે કરી દે ને.
મમ્મી, મને આઈસ્ક્રીમ ખાવી છે.
ઠીક, આઈસ્ક્રીમની દુકાન બંધ થઈ ગઈ અત્યારે. ઓલો અત્યારે જો 10:30 વાગ્યા છે ને અમે બબ્બેના ઘરે બેસીને આવી ગયા છીએ.
એ
પછી ત્યાંથી નીકળ્યા તો કે નીરો પીવો છે, એટલે નીરો પીવા ગયા અને બેને રસ્તામાં વેન કર્યું, બસ સાયકલ હલાવી છે અને એ કે નવી સાયકલ લઈ દ્યો અત્યારે. હવે 10:30 નવી સાયકલ લેવા ક્યાં જાવી, પણ આ સાયકલ અમારા આદિત્યભાઈની પડી હતી તો કામ આવી, એટલે બેન અત્યારે સાયકલમાં બેઠા બેઠા જમતા જાય છે. હું થેપલું ખવડાવતી જાઉં છું બેનને અને એના પપ્પા ચક્કરો મરાવે છે જો આખા ઘરમાં. હાલો તો હવે આ સાથે જ નૈત્રી, આ સાથે જ આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ.
પૂરો કરે છે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો,
કઈ ન થાય. નો તમાર પગલે કઈ ન થાય.
કાંઈ લાઈક કરજો, શેર કરજો અને ચેનલને
શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આવજો બધાય.